આ જોઈ લો મિત્ર, આ ચોમાસાની મોજ, આ બધા જોઈ લો કેવી મોજ આવે. અરે અમારા લાલાભાઈ.
બાબા પાણી વધે છો.
એ આ બીજી ટીમ આવી લાગે મામા. હા ક્યાં?
આવો બે આવો આવો.
આવી જાવ, આવી જાવ. આ ભાઈ એ ઉભા રહો ઘડીક.
મામા હલો, અહીંયા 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 આપણી ટીમમાં કોઈને નડો માં કરો અહીંયા આપો. હાથ કેનો ભાંગલો?
હા, મને દસ આપે.
હા, તારો જ છે પણ ખબર છે.
હું રે પેલી પેલી વાત કાકા કેવા
હાલે
હાલે.
હાલે પૂરું જ દેવું તમને.
હાલે.
હા ભાઈ ભાઈ ભાઈ.
બીજી ટીમ આવી લાગે, અહીંથી નીકળો.
ફ્રેન્ડ, તો કેમ છો બધા? I hope કે તમે બધી મજામાં જ હશો. Welcome to new vlog. અને આજે અમે છે જુનાગઢ ગિરનાર ચડવા પગથિયા.
ગિરનાર.
તો વરસાદ પણ અમારી માથે વરસી રહ્યો છે, તો ખૂબ મજા કરશું. અને આ અમારી ટીમ છે આખી, કઈ ઘટશે જ નહીં.
ના, આને તો ઓળખતા જ હશે.
લુક,
બસ કઈ ઘટે નહીં, દર્શન જ કરવાના છે.
આમ આસીને હાય કરતા હાય.
તમે આવી ગયા છે, અમારે શરૂ કરવાનું છે.
તો અહીંથી હવે આપણે ચડવાનું ફાઇનલ છે. તો અહીંથી હવે જઈ
પ્લાસ્ટિક લઈ જવાનું નથી તો આ અમારું એક પ્લાસ્ટિક અહીંયા છે.
માવા માવા માવા
માવા કેમ લઈ જાય? આને ટ્રેનિંગ લઈ લે.
માવે માવે ઉતરી જવાની.
આને કેમ
તો અમને મળી જાય અમારા ફેન, અમને મળી જાય અમારા ફેન, અમારા ફેન મળી ગયા.
ઓ અમને મળી જવાનું.
લાઈક કરો.
તમે શરૂઆત કરી નાખી છે તો મળવાનું ફાઇનલ.
ફૂલ વરસાદમાં આવ્યા કા અમારા સુરવીરો બધી.
હેલો ગાઈસ, અમે પૂગી છે ત્રણ હજાર ત્રણસો પગથિયા. બે પગથિયા છે, ખાલી ત્રણસો જ બાકી છે.
ક્યાં છે કિશન?
હવે અહીંયા જ છે, અહીંયા મારી ગયો છે.
એ ભાઈ કિશન ઉભી ગયો. ક્યાં છે ઈ? દેખાય ને હેરો હવે કિશનભાઈ.
ઘરે બે અહીંયા. મળી ગયું.
હા, અમારા સુરવીર આગળ છે બધી.
કિશનને કીધું કે ઈંગાઈ જા.
એક નસીબ આરે છે તો વરસાદ ચાલુ છે તે મેળા આવી. કેલા કેલા આખી ઠેલી ભરી લીધી છે.
હવે બે, હવે અમારો બેગ લેવાનો વારો.
બાકી આકડી ખાવાની નહીં, બધી ખાઈએ બધી.
ઓ my God, ટુરુલા.
અમારો કેમેરામેન આવે, ફોટો પાડો.
હેલો ગાઈસ, તો અમારો બેગ લેવાનો વારો આવી જશે.
વલ્લા હબીબી,
હાલો ફોટો પાડો મારો.
હબીબી, ઓ my God, ટુરુલા.
હમ જા રહે ડુંગરા.
ગિરનાર.
બસ ત્રણસો પગથિયા.
હું છે
એ દેખો ગિરનાર કા નજારા.
તો ચાલો મિત્રો, રાણક દેવીજી માના ચરણ પાદુકા હવે આપણે પહોંચી ગયા છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લો. જય રાણક દેવી માં. જોઈ શકો છો કે અહીંયા ચરણ પાદુકા છે.
ચાલો તો જાય હવે અમે પાછા, તમને બતાવતો જાય હવે જેટલું વસ્તુ આવે એટલું જોઈ લો. ગોરખનાથજી આદેશ. ચાલો જાય ત્યાં અંદર.
આગળ આવજો.
ચાલો તો રાણક દેવીનો જે પથ્થર છે એ તમને બતાવી દઈએ અને પછી આપણે આગળ વધીએ. જોઈ લો, અમારી ટીમ બાકી જોરદાર હાલે છે, ઘટે જ નહીં.
કઈ ઘટે જ નહીં, મોરે મોરો જો. કાકી હેઠો દડી છે મોરે.
તમારે તમારા હગાવાલા
રેવા દે અટાણે શર્ટ ને
જોઈ લો આ પથ્થર.
અટાણે શૂટ ને જ કરતો.
માં રાણક દેવીનો પથ્થર કહેવામાં આવે છે કે માં રાણક દેવીએ બે થાપાવે આખો એવડો મોટો પથ્થર રોકી લીધો હતો. તો તમે જોઈ શકો છો કે આ પથ્થર કેવડો છે. અને ત્યારે રાણક દેવીમાં આવે બે હાથે આ પથ્થર જ્યારે જુનાગઢ માથે પડવાનો હતો ત્યારે આ રોકી લીધેલો છે. તો ચાલો આગળ જઈએ અને બતાવું તમને.
જો મિત્રો, આ કેટલો નીચે પણ અત્યારે કેટલો છે એ અત્યારે દેખાતું નથી, પણ તમે જોઈ શકો છો તો કેવડો મોટો પથ્થર છે. બે હાથે રોકી લીધો છે માં રાણકદેવીએ. તો તમે પણ જોઈ શકો છો, જોઈ લો.
તો બતાવીએ તમને આગળ હજી આપણે ફૂલ મોજ જ કરવાની છે અને આપણી ટીમ ફૂલ કામમાં જ છે. જોઈ લો ખાલી ભાઈ પથ્થર જોઈ લો, હજી તો નીચે કેટલો છે. આ વ્યૂ જો.
ના જય શ્રી રામ બોલતા જાય છો.
જય શ્રી રામ. ચાલો તો હવે આગળ જઈએ. આપણા ભાઈ ટીમ આખી ચાલુ છે. કિશનભાઈ રેડી ને? હાલો હાલો તો હવે આગળ મળીએ. ત્યાં સુધી હવે અહીંથી ટ્રાફિક થવાની છે. આજ જો કે રવિવાર છે પણ એટલી ટ્રાફિક હજી દેખાણી નથી, પછી ખબર પડે હવે ટ્રાફિક થાય કા. તો ફાઇનલી અંબાજી મંદિર પર પૂગી ગયા અમે. જોઈ લો. ચાલો તો જાય અંદર. અમે પૂગી ગયા બધી. આ સુનિલભાઈ, મિલન અને પિયુષ અને આ એમ પોતે જોઈ લો. આ છે મેવાડા સાહેબ જરા અહીં ટેકો લઈને ગેટના મેન મેનેજર થાકી ગયો છે. જોઈ લો હવે ટ્રાફિક છે અહીંયા. તો હવે અમારા મેવાડા સાહેબ આવે છે જરા જરા અહીં. તો હવે થોડાક બે બાકી છે એની વાટ જોઈ લઈએ, પછી જાય દર્શન કરવા. ટ્રાફિક છે અહીંથી શરૂ થઈ, હવે બાકી ટ્રાફિક કાંઈ નથી. આજે રવિવાર છે, જોઈ લો.
એ પ્રસાદી પછી લેવા જયો.
હું કાકલ ભાઈ છે.